જો
પ્લાઝો હે, વાહ રે વાહ. જોશના, હવે મારી મેરે છે ને ટી શર્ટ પહેરાવડાવ્યું ને આ ટી શર્ટમાં જો આવો ડાગલો છે મસ્ત ને.
કેટલો મસ્ત છે.
તો ભાઈ હવે
એટલા ડાગલા હાટું થઈને જ આ ટી શર્ટ લેવડાવ્યું મને.
ઓહો હો, ત્યાર થઈને ક્યાં ભેગા?
લગ્નમાં જાઉં, તમારે નથી આવવાનું?
મારે ને જોશનાને એક જ વાતમાં લપ થતી હોય, બરાબર યાર. આ વખતે ચાલો તો
તમારા પાકેટમાં થોડાક રૂપિયા હોય, વૈધા હોય તો આપણે આજે કંઈક કરાવી નાખીએ.
હવે કઈ નથી કરાવું હવે, કેમ કે આજ બધી ખર્ચો વધી ગયો અને બ્યુટી પાર્લરમાં આવવાનો હતો. અને તે કેટલા પસંદ કર્યા તો કે મને?
3-4 જોડ તો કરી લીધા,
હજી 3-4 જોડી કરે, હજી 3-4 જોડી કરવાના છે તમારે.
હજી કરવા.
ટેબલમાં તમને અહીંયાથી દેખાય ને ભાઈ, અહીંયા સુધી આખી ખરીદી અમે કરી છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, રાધે રાધે. અને અત્યારે જો અમે હું ભાવેશ બે તૈયાર થઈ ગયા છીએ. જો ભાવેશ ગાડી ઉપર ચડી ગયા છે. અમારે જવાનું છે વેરાવળ ખરીદી કરવા લગ્નની, અને ભાવેશને તો આજ વેરાવળ આખું રખડાવવાનું છે, બરાબર?
મને નહીં, તને રખડવાનું છે. હાલ મોડું થઈ ગયું છે, ફટાફટ તારે જે શોપિંગ કરો એ કરી લે, આપણે મેરે ટાઈમ નથી, બેસી જવાનો.
તો અમે નક્ષભાઈને છે ને મૂકીને આવ્યા ને એટલે ઘરેથી વ્લોગ ચાલુ કર્યો નહીં, અમે રસ્તામાંથી કર્યો. તો હાલો હવે વેરાવળ જઈને મળીએ.
ફાઇનલી ફેમિલી વેરાવળ પહોંચી ગયા છે યુગ ફેશનની અંદર. અમારા અશ્વિનભાઈ બેઠા. અશ્વિનભાઈ મજામાં?
મજા મજા હો.
અને જો અહીંયા શોપિંગ ચાલુ થઈ ગઈ છે, બરાબર. એ કોઈ પસંદ આવ્યા કે નહીં જોશના?
ચાચા બધી આવી ગયા છો, કેટલા બધી કાઢી લીધા.
અને શું કે ભાઈ, અટાણે લગ્નની સિઝન એટલે ફૂલ સ્ટોક આવી ગયો છે ને,
ફૂલ સ્ટોકમાં છે આપણી પાસે. બ્લેઝરો છે, શર્ટમાં છે, ટી શર્ટોમાં છે, ઘણી વેરાયટી છે. એટલે બધું, હા, બધું મળી જશે આપણી પાસે.
જે જોઈએ વેરાયટી કા. ભાઈ નાના બાળકોની વાત કરીને તો નાની છોકરીઓ, નાના બેબી, ગમે જેમાં વેરાયટી જોતી ને નથ નવી વેરાયટી આપણા યુગ ફેશનની અંદર મળે, બરોબર ને. આપણા ફ્રેન્ડ અશ્વિનભાઈની શોપ છે, બરોબર, વેરાવળ. અને જો આ કેટલું મસ્ત કાઢ્યું ભાઈ. અને તે કેટલા પસંદ કર્યા તો કે મને?
3-4 જોડ તો કરી લીધા,
હજી 3-4 જોડી કરે, હજી 3-4 જોડી કરવાના છે તમારે.
હજી કરવાના છે. આમાં કેટલા 3 છોકરાઓના લેવાના.
આજે મને એમ છે કે જોશના બિલ કરવાની છે ભાઈ, મોટું બધી કરવાની છે, બરોબર. અને આ બાજુ જો જોશના છે ને 2-3 આ પેન્ટ પસંદ કરે ને, જો આ બાજુ મૂકાય ને. અને બાકી ઘેરથી તમે ડેમો તો ઓલું તો લઈ આવ્યા ને.
લઈ આવવો જ પડે ને એમાં તો હાલે.
બાકી નાના મોટા જો કે નાના મોટા થાય તો બદલી જાય ને કા ભાઈ.
હા, બદલી બદલી.
નક્ષના કપડાં લેવાના હતા તીર્થના, મારા બેનના છોકરાના, એ બધી કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આવી ગયા છે મારા માટે લેવા માટે. તો આ દુકાનમાં છે ને મોટા જેન્ટ્સના જ કપડાં મળે કા અશ્વિનભાઈ?
હા, બધા મોટા માટે ને.
અને હવે આપણે 2 માંથી 3 દુકાન કરી દીધી એમને. હા જાય ને, અમે જઈએ વારે વખતે 2-3-4 મહિના આવીએ ને એટલે એક એક સ્ટેપ વધારતા જ જાય અમારા ભાઈ અશ્વિનભાઈ, બરાબર. અને ત્યાં હું ચાલુ કર્યું નવી દુકાને,
ને નાની મોટી છોકરીઓ માટે કુર્તી, ડ્રેસ, ટી શર્ટ, પેન્ટો બધું મળી જાય.
જે જોતું ત્યાં મળી જાય કા.
હા હા,
તો મેં કીધું હતું ને કે ભાઈ બાજુમાં નવી દુકાન ચાલુ કરી છે અશ્વિનભાઈ, તો જોશના અહીં પૂગી ગઈ જોવા માટે. અને જો કેટલી
જોવા નથી આવી, હું લેવા આવી.
એટલે જોવાય તો જોવું તો લેવાનું થાય ને એમ.
હા, આ તો તમને ખાલી જોવાનું કઈ ના આવી કે ખાલી જોઈ આવી.
તો જો આ કેટલી સરસ મજાના અહીંયા કુર્તી ને બધી છે અને ફૂલ સ્ટોક છે જો અહીંયા. આ તો કેટલો સમય જશે ને ચાલુ કરીને?
3 મહિના થઈ ગયા.
3 મહિના.
પહેલા નોરતે શરૂઆત કરી.
તો કે અશ્વિનભાઈ મને કીધું હતું પણ ત્યાં છે ને આપણે ભીગા નતા, બરોબર. એટલે આ વખતે આપણે જોશના મને કે જોઈ લઈએ ને સારી લાગે તો જોશના લઈ લે.
જો
પ્લાઝો હે, વાહ રે વાહ. તો અશ્વિનભાઈ નવું નવું ચાલુ કરે ને ખર્ચા આપણે વચ્ચે. હા, તો હજી અહીંયા મસ્ત મજાનું છે બધું, તો લઈ લે. આના ભેગું મસ્ત છે કા દુપટ્ટો.
ઓર્ગેન્ઝા દુપટ્ટો આવશે, નીચે પ્લાઝો છે.
વાહ. ફાઇનલી જો મેં આ જોડ પસંદ કરી છે અને આ શર્ટ જે છે ને ભાઈ, આ જોશના એમ કે આ શર્ટ મસ્ત લાગે.
છેલ્લા જ લાગે.
ફાઇનલ ડન કરી દે હું ભાઈ, તમે બધા જોઈ લો મને જરાક, બરાબર. જો આવું બ્લેક પેન્ટ છે અને આવું કંઈક છે. જોશના એમ કે આ મસ્ત લાગે, પણ પેન્ટ હજી એક બે છે ને ચેન્જ કરીને જોઈ લઉં. જોશના હવે મારી મેરે છે ને આ ટી શર્ટ પહેરાવડે એવું ને આ ટી શર્ટનો તો આવો ડાગલો છે મસ્ત ને.
કેટલું મસ્ત છે.
તો ભાઈ હવે
એટલા ડાગલા હાલતું થઈને જ આ ટી શર્ટ લેવડાવ્યું મેં તને.
આ એ કમેન્ટ કરીને કહેજો કે આ જરાક મને સારું લાગે. અને પેન્ટ જો આના ઉપર કંઈક આવું છે પડશે ને પછી કંઈક ફાઇનલ.
મસ્ત લાગે. ડન.
હાલો ભાઈ કમેન્ટ કરી દો. ટેબલમાં તમને અહીંયાથી દેખાય ને ભાઈ, અહીંયા સુધી આખી ખરીદી અમે કરી છે. જો આ જોશના માટે કરી છે, આ મારા માટે કરી છે, આ નક્ષ માટે કરી છે, અમારા બેનના છોકરા માટે કરી છે ને આ અહીંયા શોપિંગ કરી કરી અને
ટોટલી હજી તો બાકી છે. આ તો કપડાની જ થઈ.
આ ભાઈ લગ્ન કોકને કોકને કરવાના છે ને ઉપાધિ આપણે છે એવું છું, બરાબર. મારા લગ્ન હતો તો વાંધો નહીં, બરાબર.
એ પછી ઈને ઉપાધિ થાય ને, આમ જ થાય.
તો હવે છે ને ભાઈ અશ્વિનભાઈ ફટાફટ બિલ બનાવી દો, બરાબર. અને અશ્વિનભાઈ હવે બિલ બનાવી નાખે. અને આજે આપણે હજી તો અમારે જોશનાને છપ્પલ લેવા જવાના છે, હજી તો એને બીજે ક્યાંક બ્યુટી પાર્લરમાં જવાનું છે અને કેટલું હજી કરવાનું.
પાર્લરમાં તો જવું જ પડે.
હાંજે પાછું આજે મેરેજમાં પણ પહોંચવાનું છે. હાંજે એક મેરેજ છે ફઈના છોકરાના, ત્યાં પણ જવાનું છે. શોપિંગમાં એટલી વાર લાગી ને કે જોશના નાસ્તો કરવો હતો.
ભૂખ લાગી.
અને ભાઈ સેન્ડવિચ જોઈને મને મોઢામાં પાણી જ આવી જાય. કાં કેવી ભૂખ એ તો ધગે જ ને, બટાટાનો મસાલો હોય છે.
લાગે.
હાલો ફટાફટ નાસ્તો કરી લઈએ ને હવે નોન સ્ટોપ ઘરે જવાનું છે. કાં જોશના હવે કંઈ લેવું નથી ને?
પાર્લરે નથી જવું?
હજી પાર્લર જવાનું છે? બાપા બાપા, હાલો સેન્ડવિચ ઠરી ગઈ મારી. થઈ ગયું ને રેડી, કામ ચાલુ થઈ ગયું.
થઈ જ જાય ને. હવે તમારા પાકેટમાં થોડાક રૂપિયા હોય, વૈધા હોય તો આપણે આજે કંઈક કરાવી નાખીએ.
ચાલો તો હવે કંઈ નથી કરાવું હવે, કેમ કે આજ બધી ખર્ચો વધી ગયો. અને બ્યુટી પાર્લરમાં આવવાનો હતો વૈશાલીબેનના વીએન બ્યુટી પાર્લર સલૂન, તમને ખબર છે અમે પ્રમોશન પણ કર્યું હતું અહીંયા. અને આવું કંઈક હોય તો જોશના અહીં આવવાનું હોય કા.
હા, અહીંયા બહુ સારી સુવિધા છે એમ, બહુ બહુ સારું કામ કરી દે, એટલે આવો ને તો પાકું અહીંયા જઈશું તમે બધા. મારા લીધે આવીશું તમે બધા.
હાલો તો ફટાફટ બાકી ઘરે.
A few moments later.
ઓહો હો, ત્યાર થઈને ક્યાં ભેગા?
લગ્નમાં જાઉં, તમારે નથી આવવાનું? લાડવા ખાવા જવા મારે.
તો ભાઈ ફેમિલી વાત કરું તો અત્યારે સાંજના 6:30 7 વાગી ગયા છે ને વેરાવળથી આવીને છે ને ભાઈ એકદમ લેટ થઈ ગયું હતું ને બધું બધું કામ હતું એ કરવાનું હતું તો એ કામ કર્યું ને. બાકી અત્યારે સાંજે લગ્ન છે મારે, મેં તમને કીધું હતું મારે ફઈના છોકરાના મેરેજ છે, જવાનું છે આપણે સાપરી આયુમાના વડલે. અને જો જોશના મસ્ત ને તૈયાર થઈ ગઈ અને નકો તૈયાર થઈ ગયો ભાઈ, રેડી? આમ જો રેડી ભાગવું હે, આમ કરતો મતી કહો
આમ કર દે, કર દે એકવાર.
હા, એટલે જો મારા ફઈ પણ આવી ગયા છે ભાવનગરથી અને મારી મમ્મી સાથે વાત કરે છે. ને હવે ફટાફટ ભાગીએ, કેમ કે મોડું થઈ ગયું, જમવા બમન મળશે નહીં કાં આપણે?
હા, હાલો હાલો, ફાઇનલ.
ભાગવું ફાઇનલ? તમારા લગ્નમાં નથી આવું? આ મજા નથી ને લાડવા નથી ખાવા કાં તમારે?
આપણી બેટરી બેહી ગઈ.
હાલો ફાઇનલ ભાગી જાઉં.
મમ્મી મમ્મી નથી જતા એમાં તો આપણા બેનો વારો આવે, નકર તો
હા ફૂઈ ભાગવું ને હવે મોડું થઈ ગયું ને બે.
હા, ભાગો ભાગો હો બેટા, હાલો મોડું થઈ ગયું છે.
નકર આપણે ઉપાધિ નો રે, મમ્મી જાય તો.
હાલો બધે ખાઈ લે તો અમે રહી જાઉં ખાધા વિના ભાઈ, હવે ભાગી જાય. ફેમિલી આપણે ઘરે પહોંચી ગયા છે અને જો જોશના બધું શું કહે કે બધું હત.
જો કેવી લાગુ છે.
હવે ભાઈ રેવા દિનમાં ખબર છે બધાને કેવું લાગે એ તો. અને બાકી બસ જો કાલે છે ને મારા મોટા બાપાને ત્યાં પૂંજન હતું, હવે એ બધી ને કાલે થોડોક કટકો ઉતાર્યો તો મેં મા કાળીમાના મંદિરે ગયા હતા, તો એ એડ કરું છું, તો તમે એ જોઈ લો ક્યાં સુધીમાં આપણે મસ્ત મજાના નાઇટ કપડાં પહેરી લઈએ. અત્યારે વાગી ગયા છે 8:30 જેવું થઈ ગયું છે ને ભાઈ આજે છે ને મારા બાપા એટલે મારા હગા બાપા પપ્પાના મોટા ભાઈ ટૂંકમાં એમને પૂંજન છે, દર વર્ષે પૂંજન કરે છે, તો આજે જવાનું છે આદરી મઠમાં.
મોટા બાપા અને અમે તૈયાર થઈ ગયા છીએ.
હા તો હું ને જોશના તો હવે અત્યારે એક મસ્ત મજાના રેડી થઈ ગયા છે, હવે નીકળવાનું છે માતાજીનું મંદિર એટલે કે મહાકાળીમાનું મંદિર. તમે ઘણી વખત તમારા બ્લોગમાં જોયું હોય ભાઈ, અમે આદરી જતા હોય એટલે ચાલો ફટાફટ નીકળીએ.
હા,
અને તારા જર્સી બરસી લઈ લીધી, દરિયો નજીક છે એટલે ટાઈટ બાઈટ લાગે
અરે આ જર્સી પપ્પા જાત્રાથી લઈ આવ્યા છે, કાઢવાનું નામ જ નથી લેતી.
એવું છે. હાલો ફેમિલી ફટાફટ નીકળીએ ભાઈ માતાજીના મંદિરે ને તમને બધાને દર્શન કરાવું. મારે ને જોશનાને એક જ વાતમાં લપ થતો હોય બરાબર યાર. આ વખતે મેં ધરાડ ફોર વ્હીલ લીધી છે, બાકી જોશના છે ને એમ જ કે મોટરસાયકલમાં જાઉં, મોટરસાયકલમાં કા
મોટરસાયકલમાં મજા આવે ને એટલે આમાં ફોર વ્હીલમાં ન મજા આવે એટલે આપણે છે
આને શું ખબર પડે કે અટાણે ઠંડી કેવી હોય બરાબર. તો મેં તો છે ને ભાઈ ધરાડના હોદે ફોર વ્હીલ લેવરેવી, ત્યાં એક તો દરિયો બાજુમાં હોય હમણાં.
આમાં છે ને ફોર વ્હીલમાં પેક થવાઈ જાય ને એટલે આપણે ન મેળાવે ને.
હા
તમે છે ને આમ હાંકવામાં ધ્યાન રાખો. બ્લોગ હું આમ થોડોક ચાલુ કરું એટલે મને આમ બોલતા આવડી જાય.
હવે ભાઈ રે ભાઈ તને બોલતા જ આવડે રેવા તું રેવા.
મને છે ને બોલતા નથી આવડતું ને એટલે મારે કંઈક કંઈક શીખવું પડે. આ ભાવેશ છે ને મને શીખવા નથી દેતા, એટલે આપણે મોબાઈલ લઈ લઈએ તો વાંધો ન આવે ને.
હલો હું સોંગ ઉગાડું એટલે કોપીરાઇટ ના આવે, એટલે હવે માતાજીના મંદિરે મળીએ. અત્યારે વાગી ગયા છે 9:45 અને ભાઈ કાલે લગ્નમાંથી આવી ગયા હતા અને બહુ લેટ થઈ ગયું હતું, પછી ત્યાં એટલું બધું કંઈ આપણે શૂટ કર્યું નહોતું બરાબર ને. આજે જવાનું છે પાછું મેરેજમાં, જો કે મારા મમ્મીના બેનને ત્યાં મેરેજ છે ને તો એમને આપણે મૂકવા જવાના છે. તો મમ્મીને જોશનાને બધા લગભગ તૈયાર થઈ ગયા હશે અને લગભગ હવે છે ને પરમ દિવસ ત્યાં દાંડિયા રસ ને એવું બધું છે, તો મમ્મીને પહેલાં જવું પડે ને મારે જોશનાને આટો મારવા જવાનું છે. તો જો આમાં નક્ષભાઈ તૈયાર થઈ ગયા, મારી મમ્મી તૈયાર થઈ ગયા, રેડી?
ના રેડી, જલ્દી કરો, તમે કરો.
હાલો મોડું થઈ ગયું છે, મારી મમ્મી રેડિયો નાખે એટલે આ બ્લોગ બસ અહીંયા એન્ડ કરી દઈએ. અને શું કહે બધી ત્યાં ત્યાં જા હું નથી બધા મામાને ને માસીની છોકરીને બધી આવી હોય છે ને એ બધી છે ને હવે નેક્સ્ટ બ્લોગમાં તમારે જોવું પડશે બરાબર.
આઈથી ના તમે શરૂઆત બીજા બ્લોગની કરી દે.
હા એ વાત હાજી નક્ષભાઈને અમારે તૈયાર કરી દીધું પણ એટલે અમે ચશ્મા બસમાં લઈ લીધા છે. તો હાલો નવો બ્લોગની રાહ જોઉં, ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખજો. જય દ્વારકાધીશ, જય મા મોગલ ને બાય બાય.